VADODARA શહેરમાં હરણી બોટકાંડમાં પોતાના સંતાનો ગુમાવનાર બે માતાઓને આજે પાલિકાની સામાન્ય સભા દરમિયાન પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવતા તોફાન મચ્યું હતું. મળતી માહિતી મુજબ પાલિકાની વડી કચેરી ખાતે યોજાયેલી સામાન્ય સભા જોવા માટે પીડિત માતાઓ સરલાબેન શિંદે અને સંધ્યા નિઝામા કાઉન્સિલરોની ભલામણ પરથી પાસ લઈ પ્રેક્ષક ગેલેરીમાં બેઠા હતા. છતાંય સુરક્ષા કર્મચારીઓએ તેમને બહાર કાઢી નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ કાર્યવાહી સામે તેમના પતિઓ સહિત વિરોધ પક્ષના કાઉન્સિલરો પણ પોલીસ મથકે પહોંચી ગયા હતા અને આ પ્રકારની કાર્યવાહીનું સખત શબ્દોમાં ખંડન કર્યું હતું. અટકાયત કરાયેલી માતાઓ દ્વારા વ્યથિત સ્વરે જણાવ્યું હતું કે અમે નિયમ પ્રમાણે શાંતિથી સભા જોવા માટે બેઠા હતા, છતાં પણ અમારું અપમાનજનક વર્તન થયું. હવે ઘરની બહાર નીકળવું પણ જાણે મુશ્કેલ બની ગયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે બંને માતાઓએ ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ થયેલા કાઉન્સિલર આશીષ જોશી તથા હાલના ભાજપના કાઉન્સિલર પારુલબેન પટેલની ભલામણ પરથી પાસ આપવામાં આવ્યા હતા. આ બાબતે કાઉન્સિલર આશીષ જોશીએ પોતાનો વિરોધ નોંધાવતા કાર્યવાહીને લોકશાહીની વિરુદ્ધ ગણાવી હતી.
આજે સભામાં અમે ખાલી સાંભળવા માટે જ આવ્યા હતા, અમારું કોઈ બીજું પર્પસ નહોતું. અમે ખાલી સભા સાંભળવા માટે જ આવ્યા હતા. છતાં દોઢ વર્ષથી અમે લોકો અધ્યક્ષશ્રીને મળે છે ત્યારે એ લોકોને એવું જ કહેવાનું છે કે તમારો કેસ ક્યાં સુધી ચાલે છે બેન, તમે લોકો જોતા નથી, બધું બરાબર છે, તમે આવીને જોતા નથી. આટલે એટલે જ અમે એ વખતે જઈને જોવા જ માટે આવ્યા હતા. બીજી બે જ મિનિટ બેસ્યા, ત્રીજી મિનિટે એમને ખોટું બોલીને કે તમે બે મિનિટ નીચે આવો, તમે સર જોડે વાત કરવાની છે, આવું કહીને અમે પોલીસ વેનમાં બેસાડીને અહીંયા પોલીસ સ્ટેશન લઈને આવ્યા. તો મારો એટલું જ કહેવાનું છે, હવે તમારો કઈ પ્રોટોકોલ અમે ભંગ કર્યો તો આવી રીતે તમે અમારા પીડિત જોડે વર્તન કરો છો? વારે ઘડી જ વર્તન કરી રહ્યા, દોઢ વર્ષથી એ લોકો અમારા જોડે આવી રીતે વર્તન કરી રહ્યા છે. અમે પોલીસ સ્ટેશન લઈ આવે છે, નહીં તો ઘરે હાઉસ અરેસ્ટ કરે છે. અમે શું ગુનો કરે છે આજે એ અમે બધાને પૂછીએ, એનો અમે આન્સર લીયા વગર એ ઘરે જવાના નથી.
જે હરણીકાંડના પીડિતો છે, જેમના બાળકો આ ગુનેગારોને લીધે મરી ગયા, એ ગુનેગાર સાહુકાર થઈ ગયા અને સાહુકાર ગુનેગાર થઈ ગયા. જે પીડિત છે, જે ન્યાય માંગે છે, એને જોડે પર અન્યાય થઈ રહ્યો છે. એક સભાસદ જ્યારે પાસ આપે તો એને ત્યાંથી હટાવવાની કોઈની તાકાત નથી. એટલે સત્તાનો દુરુપયોગ કરી આ પૂર નાવડી નાવડીમાં ડૂબી ગયા છોકરાઓ, એના ઉપર અન્યાય થાય છે, અત્યાચાર છે, જુલમ થાય છે. ચાલુ સભામાંથી એમને પકડી લાવવા, પોલીસ સ્ટેશન લઈ આવવા લઈ આવવું તો શું ગુનો કર્યો છે ભાઈ? એમના બાળક જતા રહ્યા તો એમને ગુનો કર્યો છે કે તમે લોકોએ એક તો ન્યાય નથી આપતા, ઉપરથી દમન કરો છો? એવું દમનગીરીની સામે લડવા માટે અમે બધા સજ્જ છીએ. આ લોકોને ન્યાય મળે, ન્યાય ન્યાય નહીં મળતું એ હકીકત છે અને ન્યાય મેળવવી એમની કર્તવ્ય અને ફરજ છે અમારી, અને એના માટે અમે લડીશું.
કોના ઈશારે થયું છે?
કોના ઇશારે? આ સત્તા પર બેઠેલા એ લોકોના ઇશારે.
કોણ નામ તો છે? કોઈએ તો કીધું હશે ને ઘર પકડ.
મેયર હે, પેલા માન્ય ધારાસભ્ય કેયુરભાઈ છે, આ બધાના ઇશારે. એટલે નરી આંખે દેખાય તમે ઇશારો કરો છો, મેયર ઉપરથી સભા ચાલુ કરી દે છે. લોકોની વેદના, VADODARA શહેરના નગરજનોની વેદના નહીં સાંભળવાની, હરણીકાંડની અંદર બાળકો મરી ગયા એમની વેદના નહીં સાંભળવાની અને જુલમ કરવાનું. આ સબ્જેક્ટ જે અહીંયાનો નહોતો એ સબ્જેક્ટ અહીંયા લઈ આવ્યા.